જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, આજે તારીખ અગિયાર સપ્ટેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, પાંચસોથી સાડા પાંચસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હરીનભાઈ, વિનુભાઈ બદલે.
એક બે ત્રણ રેકડી બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર અઢાર છે ભરત ભરત અઢાર છે અઢાર અઢાર સુડતાલીસ અઢાર બાવીસ ઘડી છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ પાંચ સત્તર અડતાલીસ પચાસ બાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એંસી એકાશી અડતાલીસ જો આ એક અગિયાર
હાલો, સારું છે. ચેતન અઢાર કેટલા ને? અરે સુડતાલીસ. બહાર કાઢો ને બહાર કાઢો.
પંદર સોળ
હાલ હું હું મૂકી દઉં કે હું હાલું?
આવો કટિંગ નહીં આવે, આવો કટિંગ નહીં આવે, સોળ
આવો કટિંગ નહીં આવે.
સોળ મશીન નો માલ વાંચી ગયો સત્તર વીસ એકવીસ બાવીસ એકવીસ બાવીસ બાવીસ અઠ્યાવીસ ભાઈ એવી છે
હા, સીધા પેકી થાય ને કા ભરતભાઈ? વીસ બાવીસ સુડતાલીસ અઠ્યાવીસ અડતાલીસ.
અડતાલીસ
ચાર હજાર આઠસો ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી, હરિયાણા બર ક્વોલિટી.
હાલે ખરા કાલો હરકત.
ડમી નથી. દીપા ચુમ્માળીસ બે હજાર બત્રીસ ચાલીસ બે પચાસ બાવન સિત્તેર પંચ્યાસી એંસી પંચાણું પિસ્તાળીસ બે હજાર સાત બાર ચૌદ અઢાર અઢાર ચૌદ પિસ્તાળીસ અઢાર વીસ બાવીસ ચોવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર પંચ્યાસી સિત્તેર એંસી એકાસી બાવન ચોવીસ એકાવન બાવન નવ્વાણું તેતાળીસ માલ એક છેતાળીસ એના જોખાવા ગયા છે.
હા, લઈ જાહે એવું. હા, હાલો હાલો.
હાકો એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ.
ચાર હજાર છસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ.
ઓલામ જોઈ લો રજીસ્ટરમાં લખીને કોને ગયું? હરી હરી
પિસ્તાળીસ બે હજાર
લા લા ના યાર ધંધા ધંધા લગાડ દે યાર.
મારે ક્યાં આવ્યું છે? નેવું પિસ્તાળીસ પંચાવન બાણું બાણું
પિસ્તાલીસ બાણું.
તેતાળીસ બે હજાર આઠ બાર ચૌદ અઢાર અઢારમાં
છેતાલીસ અઢાર.
મારે નથી આવ્યું. હે, તારે આવ્યું હતું?
ચાર હજાર છસો ને અઢાર રૂપિયા સુપરમાલ માયનો નેચરલી હવા સાથે.
બે હજાર પચાસ તેતાલીસ ચુમ્માલીસ બે હજાર બત્રીસ ઓગણત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન એક સાઠ ચુમ્માલીસ ચુમ્માલીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પંચ્યાસી પંચ્યાસી પિસ્તાળીસ પિસ્તાળીસ
ભરતભાઈ જોવાને સારું છે હજી.
હા, બે હજાર આઠ બાર ચૌદ અઢાર બત્રીસ ચાલીસ બેતાલીસ સત્તાવન ચુમ્માલીસ પિસ્તાળીસ ચુમ્માલીસ પિસ્તાળીસ સત્તાવન પચાસ બાવન ચોપન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સિત્તેર બોતેર સિત્તેર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી ચોરાસી એકાણું બાણું બાણું પિસ્તાળીસ બાણું રૂપિયા
ચાર હજાર પાંચસો ને બાણું રૂપિયા મીડિયમ સુપરમાલ નેચરલી હવા સાથે.
એંસી પંચાણું નેવું એકાણું બાણું તેતાળીસ એક બે તેતાળીસ બે ત્રણ ચાર પાંચ છ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ બત્રીસ છેતાલીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ છેતાલીસ પચાસ
ચાર હજાર છસો ને પચાસ રૂપિયા સુપરમાલ નેચરલી હવા સાથે.
છેતાલીસ વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ બાસઠ સાઠ અઢાર સિત્તેર બાજુમાં એંસી છેતાલીસ એંસી કોઈ બાણું બાણું બાકા.
ચાર હજાર છસો ને બાણું રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર આઠસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે થોડું સારું બજાર જોવા મળી રહ્યું છે.